નસવાડીથી પ્રયાગરાજ ઉત્તર પ્રદેશ ખાતે યોજનાર મહાકુંભમાં જવા યુવાનો રવાના થયા. અત્રે ઉલ્લેખનીય છે કે મહાકુંભ દર 12 વર્ષ યોજાય છે. ખગોળીય ઘટના નક્ષત્ર અનુસાર હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજ ખાતે દર 6 વર્ષ અર્ધકુંભ અને 12 વર્ષ પૂર્ણકુંભ યોજાય છે. જ્યારે 12 પૂર્ણકુંભ પૂર્ણ થાય ત્યારે એક મહાકુંભ 144 વર્ષે યોજાતો હોવાથી આ કુંભનું મહત્વ વધી ગયું છે. 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી યોજાનાર આ મહાકુંભમાં દેશ વિદેશથી કરોડો લોકો અને સાધુ સંતો આ મહાકુંભનો લાભ લેવા આવનાર છે.
નસવાડી ખાતેથી અમે સૌ યુવાનો પ્રયાગરાજ ઉત્તર પ્રદેશ જે મહાકુંભ યોજાઈ રહ્યો છે 2025માં, ત્યાં ભાગ લેવા જઈ રહ્યા છે. આ મહાકુંભ 13 જાન્યુઆરી 2025થી શરૂ થઈને 26 ફેબ્રુઆરી 2025 સુધી ચાલશે. દર 6 વર્ષે અર્ધકુંભ યોજાય છે અને 12 વર્ષે પૂર્ણ કુંભ યોજાય છે. જ્યારે 12 પૂર્ણ કુંભ પૂરા થાય ત્યારે 144 વર્ષે આ યોગ બને છે અને આ કુંભ યોજાય છે ત્યારે આ કુંભનું મહત્ત્વ વધી ગયેલ છે. મિત્રો, 1200 કિલોમીટર નસવાડીથી પ્રયાગરાજ છે, ત્યાં અમે કુંભમાં ભાગ લેવા જઈ રહ્યા છે. આપ સૌ મિત્રો પણ આ કુંભમાં ભાગ લો એવી અમારી શુભકામનાઓ છે. જય સિયારામ.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.